હવે વાત કરવી છે ડીસાના એક એવા ખેડૂત શિક્ષકની જે ખેતી પણ કરે છે અને ઘરે વિદ્યાર્થીઓને ભણાવે પણ છે. જીતેન્દ્ર કુમાર નામના ખેડૂત પોતાના ઘરે જ નજીવી ફીમાં ટ્યુશન ક્લાસીસ ચલાવે છે. કોઈપણ સુવિધા વિના માત્ર પતરા અને નીચે એક બોર્ડ લગાવીને અંગ્રેજીની સાથે જીપીએસસીને લગતા તમામ વિષય ભણાવે છે. જીતેન્દ્ર કુમારનું સપનું જીપીએસસી ક્લિયર કરીને સરકારી નોકરી મેળવવાનું હતું, પરંતુ સપનું પૂર્ણ ન થતા તેઓ ખેતી અને પશુપાલન સાથે સાથે વિદ્યાર્થીઓને ક્લાસીસ કરાવી વિદ્યાર્થીઓના સરકારી નોકરીના સપનાઓ પૂરા કરાવી રહ્યા છે. વિદ્યાર્થીઓ પણ જીતેન્દ્ર કુમાર પાસે ભણવા ઉમટી પડે છે. આ સાથે વિદ્યાર્થીઓ જીતેન્દ્ર કુમારની પુસ્તકોની લાઇબ્રેરીમાંથી પુસ્તકો વાંચી સારી એવી નોકરી મેળવી રહ્યા છે.
એ વધુ વિદ્યાર્થીઓને સરકારી નોકરી અપાવી છે અને ટ્યુશન ક્લાસીસમાં આપણે જોઈએ તો અંગ્રેજી વિષય સાથે એમણે પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ આજ આજ દિન સુધી ભણાવી ચૂક્યા છે.
મોટિવેશન સ્પીચ પણ આપતો હોઉં છું. એ બધું એમના લીધે છે. અમારા સાહેબે ત્રણ વખત જીપીએસસી પાસ કરેલી છે, બરોબર છે? તો એની અંદર એમને નિષ્ફળતા મળેલી છે. તો નિષ્ફળતા મળ્યા બાદ એમને છોકરાઓને ભણાવવાનું ચાલુ કર્યું.
જેમના જોડેથી મને માર્ગદર્શન મળે છે. મેં ધોરણ બારની પરીક્ષા હમણાં જ પાસ હમણાં જ આપી છે અને એમના માર્ગદર્શન હેઠળ હવે હું સરકારી નોકરીની તૈયારી કરી રહી છું.
આ ક્લાસરૂમ હું મારા ઘરે જ ચલાવું છું, જેને કહેવાય કે ક્લાસરૂમ માત્ર નામ છે, ક્લાસરૂમની જેને કહેવાય ને કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, છતાં વિદ્યાર્થીઓ મારા જ્ઞાનને મારું જ્ઞાનની કદર કરીને દૂર દૂરથી વિદ્યાર્થીઓ આવે છે. ડીસાથી પણ વિદ્યાર્થીઓ આવે છે, ક્યારેક થરાદથી ત્યાંથી પણ વિદ્યાર્થીઓ આવે છે અને મારી પાસે ભણે છે અને સ્પર્ધાત્મક પરીક્ષાનું પણ કોચિંગ લે છે, ઇંગ્લિશ સ્પીકિંગ પણ શીખી જાય છે અને એજ્યુકેશન લગતું પણ શિક્ષણ પ્રાપ્ત કરે છે.
છોટાઉદેપુરમાં શાળામાં બાળકો પાસે મજૂરી કરાવાતી હોવાનો વિડીયો સામે આવ્યો. નસવાડીના ચંદનપુર પ્રાથમિક શાળાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં શિક્ષકો નાના ભૂલકાઓ પાસે સિમેન્ટની ઈંટો મુકાવી રહ્યા છે. શાળાના કમ્પાઉન્ડમાં બાળકો સિમેન્ટની ઈંટોને મૂકી રહ્યા છે. બાળકોએ ત્રણસો જેટલી સિમેન્ટની ઈંટો ઉઠાવી હતી. જોકે વિડીયો ઉતારવામાં આવતા શિક્ષકોએ બાળકોને ઇશારા કરીને કામ કરતા રોકી દીધા. વિડીયોમાં જોઈ શકાય છે કે શિક્ષક આરામથી ઓટલા પર બેસી રહ્યા હતા અને નાના બાળકો ઈંટો ઉપાડી રહ્યા હતા. જ્યારે આ બાબતે શિક્ષકને સવાલ કર્યો તો તેમણે મજૂરો ન હોવાનું ન મળતા હોવાનું કહીને અને પોતાનો લૂલો બચાવ કર્યો. સવાલ એ છે કે બાળકો શાળામાં અભ્યાસ માટે આવે છે કે મજૂરી કામ કરવા માટે? શું આવી રીતે ગુજરાત ભણશે?
કશું કોઈ કામગીરી નહીં ચાલે. બહાર ખાલી સામાન પડે છે તો અંદર મુકાઈ જશે. કામગીરી તો મારી પૂરી થઈ ગયેલી છે, ખાલી વધારાની પડી રહી છે એટલે ખાલી અંદર મુકાઈ દઈએ. કંઈ નહીં સાહેબ, આ ચાર પાંચ છે એ જ કરે છે સાહેબ. રવિભાઈ જરાક વિચારો સાહેબ. હા, ખરે ને સાહેબ, હમણાં સવારમાં જ અમારા સીઆર સાહેબ આવી ગયા મજૂરી માટે મેં એમને પણ બોલાયા હતા.
ના ના, એવું નથી, પણ આ તો લોકો ઘેરથી અહીંથી ચોરી જઈએ કરીએ છે એટલા માટે. ના ના, એટલા માટે નહીં, કે સપોર્ટ કરવા માટે, કે મારે બીજું કોઈ નથી.
સુરતની વીએનએસજીયુ સંલગ્ન કોલેજમાં વિદ્યાર્થીનીની ટી શર્ટ ઊંચી કરી તપાસવાના મામલે કુલપતિનું નિવેદન સામે આવ્યું. યુનિવર્સિટી કુલપતિએ આખે આખી વાત ઉપજાવી નાખવામાં આવી છે તેવું નિવેદન આપ્યું. ઉપરાંત સ્કોડની ટીમ પરીક્ષામાં તપાસ અર્થે ન આવે તે માટે આ વાત ઉપજાવી હોવાનું કહ્યું. જો આ ઘટના સાચી હશે તો તે કસૂરવાર વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરવામાં આવશે.
દક્ષિણ ગુજરાતની સૌથી મોટી વીર નર્મદ યુનિવર્સિટી વિવાદમાં ઘેરાઈ હતી. કારણ હતી વિદ્યાર્થીઓને સ્કોર દ્વારા જે પ્રકારે ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેને લઈને વિવાદ ઊભો થયો હતો. જોકે આ સમગ્ર વિવાદમાં તપાસ કરતા જે ઘટસ્ફોટ થયો છે તે સાંભળીને અધિકારીઓ લઈને કુલપતિ ચોંકી ઉઠ્યા હતા. આપણી સાથે કુલપતિ કિશોરસિંહ ચાવડા છે, આપણે સીધા વાત કરીએ. સાહેબ,
મહિલા જે વિદ્યાર્થીનીઓ હતી તેની ઉત્તરવહી પાસે જઈને તેમના જે ગજવાઓ જે છે તેમને ચેક કરવાનું કીધું હતું કે જેથી એમાં કોઈ માહિતી હોય. આ વાતની માહિતીને કે સામાન્ય રીતે મહિલાઓને ચેકિંગ કરવામાં આવતું નથી, પણ મહિલા સ્ક્વોડ દ્વારા ચેક કરવાનો જે અમે પ્રયાસ કર્યો છે તેને અટકાવવા માટે જ કોઈ વ્યક્તિએ આ પ્રકારનો પ્રયાસ કર્યો હોય એવું માલુમ પ્રથમ દ્રષ્ટિએ શંકા થાય છે. અને આ પ્રકારની જો ખરેખર માહિતી સાચી હશે તો તેની સામે પોલીસ કાર્યવાહી કરતા પણ યુનિવર્સિટી અચકાશે નહીં. સામાન્ય રીતે મહિલા વિદ્યાર્થીનીઓને એને ચેક કરવાનું કહેવામાં આવતું હોતું નથી, પણ આ અમારો વિનમ્ર પ્રયાસ હતો કે મહિલા વિદ્યાર્થીનીઓને પણ તેમના ગજવામાં રહેલી જો કોઈ સાહિત્ય હોય તેમને દૂર કહેવાનું જે કહેવામાં આવ્યું હતું એમાંથી આ વાતને આખી જુદી દિશામાં લઈ જવાનો પ્રયત્ન થયો હોય એવું પ્રથમ દશે પ્રથમ દશી કહી શકાય.
બિલકુલ, આ હતા કુલપતિ કિશોરસિંહ ચાવડા. સીધું કહેવા તેમનું કહેવું છે કે વિદ્યાર્થીઓને ચેક કરવાને લઈને આ વિવાદ ઊભો થયો હતો. જોકે સીસીટીવી ચેક કર્યા બાદ આ પ્રકારે કોઈપણ વિદ્યાર્થીનીને ચેક કરવામાં નથી આવ્યું, પણ જો આ પ્રકારની ઘટના છે તેને લઈને આગામી દિવસમાં પોલીસ કેસ સાથે પરીક્ષા ચાલી રહી છે અને આવી કોઈ ઘટના ના બને તે માટે ખાસ મહિલાઓનું સ્કોડ વધારવાની વાત પણ કરી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
વડોદરામાં ગેસ કનેક્શન ફાળવણીમાં મોટું કૌભાંડ સામે આવ્યું. પાદરામાં ઉજ્જવલા યોજનાના જોડાણ બારોબર અન્ય લોકોને ફાળવી દેવાયા હોવાનો ખુલાસો થયો. વર્ષ બે હજાર ઓગણીસથી લાભાર્થીઓના નામનું કનેક્શન કોઈ બીજું જ વાપરતું હતું. લાભાર્થીના ફોર્મ પાસ થઈ ગયા છતાં જે તે સમયે ફોર્મ રદ થયા હોવાનું જણાવાયું હતું. જોકે કેવાયસીને લઈ તપાસ થતા અસલ લાભાર્થીઓને જાણ થઈ હતી. મોભા ગામની ગેસ એજન્સીમાં તપાસ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. હાલ બે લાભાર્થીઓ સાથે છેતરપિંડી થઈ હોવાની વિગત સામે આવી. જોકે હજુ વધુ નામ ખુલવાની શક્યતાઓ છે. આ મામલે વડુ પોલીસ મથકે ફરિયાદ થતા તપાસનો ધમધમાટ શરૂ થયો. તો લાભાર્થીઓ પણ ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છે. તો લાભાર્થીના બદલે અન્ય વ્યક્તિઓને આ લાભ આપવામાં આવ્યો અને જ્યારે કેવાયસી કરવામાં આવ્યું ત્યારે આ તમામ વિગતો ખુલી હતી.
Devaki gas agency, સંજયભાઈ ને ચંદ્રેશભાઈ નામ છે એમનું, બે જણનું. આ તો જ્યારે ને કેવાયસી માટે કેવાયસી માટે ફોર્મ આવ્યું ને ત્યારે મમ્મીની અંદર નામ નીકળ્યું રમીલાભાઈ અરવિંદભાઈ રાણા. છ વર્ષથી બે હજાર ઓગણીસમાં બોટલ હતો.
અત્યાર સુધી કેટલાય લોકોનું આવું થયેલું છે. તો બસ મારે એક જ વસ્તુ છે કે ભાઈ, મને કાયદેસરની કાર્યવાહી કરે અને જે લોકો ફ્રોડ કરે છે એમને જે બનતી સજા કરે.
દાહોદમાં સતત બીજા દિવસે માવઠું પડ્યું. ઝાલોદ, લીંબડી સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો. કમોસમી વરસાદને લઈને કરાઈ આગાહી.
દાહોદમાં પડેલા ધોધમાર વરસાદે લીંબડી એપીએમસીમાં કહેર વર્તાવ્યું. એપીએમસીમાં ખુલ્લામાં પડેલું લાખોનું અનાજ પલળી જતા ભારે નુકસાન. વરસાદની આગાહી છતાં સત્તાધીશોની બેદરકારીથી મહામૂલો પાક પલળી ગયો.
અરવલ્લીના ભિલોડાના સુનસરમાં મિની વાવાઝોડું ત્રાટક્યું. ગત સાંજે આવેલા ભારે પવન બાદ નુકસાન થયું. કાચા મકાનોના પતરા ઉડ્યા. મકાનની છત ઉડી જતા ઘરવખરી પલળી ગઈ.
ગુજરાતના ખેડૂતો સાવધાન રહેજો. આજથી પાંચ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહીની જાહેરાત કરાઈ. સોળ એપ્રિલ સુધી વિવિધ ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે થઈ શકે છે વરસાદ. કચ્છ, દીવ, દમણ, દાદરાનગર માટે જાહેર કરાઈ છે આગાહી. ચૌદથી સોળ એપ્રિલ સુધી ફૂંકાઈ શકે છે તેજ પવન. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્ય વરસાદ થશે.
ગુજરાતમાં બે દિવસ રહેશે વરસાદી માહોલ. આજે ગુજરાતના અગિયાર જિલ્લામાં થઈ શકે વરસાદ. વલસાડ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, નવસારીમાં વરસાદની આગાહી. સુરત, ભરૂચ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દાદરાનગર હવેલીમાં પણ થઈ શકે વરસાદ. લુણાવાડામાં ટીટોડીએ મૂકેલા ઈંડાને લઈ અંબાલાલ પટેલે આ વર્ષે સારા ચોમાસાની કરી આગાહી. કહ્યું, હાલ જે ઈંડા મૂક્યા છે તે બચ્ચા મોટા થઈને ઉડી જાય ત્યારબાદ વરસાદ આવવાની માન્યતા.
તાપીમાં ઉકાઈ ડેમમાંથી આઠસો ક્યુસેક પાણી છોડાયું. ઉનાળામાં પાણીની માંગ એકસો પચાસ એમએલડીથી વધીને પંદરસો વીસ એમએલડી થઈ. પાણી અતિશય દુર્ગંધ મારતું હોવાથી પાણી છોડાયું. પાણીની નવી આવક થતાં લેવલ પાંચસો ચાલીસ મીટરે પહોંચ્યું. એકતાનગરમાં જંગલ સફારીમાં પ્રાણીઓ માટે એસી મુકાયા. કાળઝાળ ગરમીથી પ્રાણીઓને મળશે રક્ષણ, તે માટે વીસ જેટલા એસી અને પચાસ કુલર લગાવાયા. અંગ દઝાડતી ગરમીમાં વિદેશી પ્રાણીઓની ખાસ દેખરેખ રખાશે. પીએમએ દેશમાં ભીષણ ગરમી પડવા મામલે રિવ્યુ મીટિંગ કરી હીટવેવ સંબંધિત તૈયારીઓની સમીક્ષા કરી. આઈએમડીએ જૂન સુધી ભીષણ ગરમીની કરી છે આગાહી. રાજ્ય અને જિલ્લા સ્તરે તમામ સરકારી સંસ્થાઓને સાથે મળીને કામ કરવા જણાવ્યું.
કેરળના તિરુવનંતપુરમમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. શહેરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી વિઝિબિલિટી ઘટી, વાહન ચાલકોને ભોગવવી પડી હાલાકી. તમિલનાડુના થુથુકુડીમાં પણ વરસાદ ખાબક્યો. શહેરી વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો. રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા. આકરી ગરમી વચ્ચે વરસાદી માહોલ સર્જાતા બફારાથી આંશિક રાહત મળી.
મોરબીમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાયો. નહેરુ ગેટ વિસ્તારમાં ફૂડ વિભાગે દરોડા પાડીને પચાસ કિલો ઘીનો જથ્થો કર્યો જપ્ત. ત્રણસો રૂપિયા પ્રતિ કિલોએ વેચાતા હતા અખાદ્ય ઘી. ફરિયાદના પગલે ફૂડ વિભાગની કાર્યવાહી.
દાહોદમાં લોકસભા ચૂંટણી પહેલા સુરેન્દ્રનગર કોંગ્રેસને મોટો ઝટકો. પૂર્વ સાંસદ અને લીંબડીના પૂર્વ ધારાસભ્ય સોમાભાઈ પટેલે પાર્ટીને અલવિદા કહ્યું. અંગત કારણોસર ધરી ફરી એકવાર સોમાભાઈ પટેલે કોંગ્રેસ છોડી. સોમાભાઈના રાજીનામા પર કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. કહ્યું કે સોમાભાઈને બે હજાર વીસમાં જ સસ્પેન્ડ કરાયા હતા. કોંગ્રેસના સવાલ બાદ સોમાભાઈનું રાજીનામું કે સસ્પેન્ડ થયેલા તે અંગે ઊભું થયું અસમંજસ. કોંગ્રેસના સવાલ પર સોમાભાઈ પટેલનો વિડીયો પણ સામે આવ્યો. સોમાભાઈએ કહ્યું કે કોંગ્રેસે મારું સસ્પેન્શન પાછું લીધું હતું. બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં જ પાછું લેવાયું હતું સસ્પેન્શન. અત્યારે અંગત કારણોસર મેં આપ્યું છે રાજીનામું. વિવાદ પર પહેલીવાર જાહેર મંચથી બોલ્યા રૂપાલા. કાર્યકરોને ચેતવતા કહ્યું કે વાતાવરણને ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આપ સૌને હાથ જોડી નમ્ર વિનંતી છે, મિત્રો, ધૈર્ય અને સંયમપૂર્વક કામ કરજો. રાજકોટમાં કાર્યકર્તા સંમેલનમાં રૂપાલાએ કહ્યું કે મને કાર્યકર્તા અને મતદારો પર ભરોસો છે. મેં સંસદ બહુ જોઈ છે, રાજ્યસભા અને લોકસભા પણ જોઈ છે. હું તો અહીંયા બસ આપના સુખ દુઃખનો સાથી બનવા આવ્યો છું. રૂપાલાએ સો ટકા મતદાન કરવા માટે કર્યું આહવાન. કહ્યું કે મને પાકી શ્રદ્ધા છે કે રાજકોટના મતગણતરીના આંકડા જાહેર થશે ત્યારે મારા ગૌરવશાળી કાર્યકર્તાઓના બૂથના નામ સો ટકા મતદાનની યાદીમાં હશે. રૂપાલાને બે લાખની લીડથી જીતાડવા બચુભાઈ વાળાનું આહવાન. કહ્યું કે ભૂતકાળ ભૂલી જાઓ, હવે શું કરવાનું છે એ વાત યાદ રાખો. પહેલા કહેતા કોંગ્રેસ ખરાબ એટલે ભાજપને મત આપો, હવે કોંગ્રેસ રહી જ નથી તો ખરાબનો ક્યાં સવાલ છે.
રાજકોટમાં કાર્યકર્તા સંમેલનમાં રૂપાલા શાયરાના અંદાજમાં દેખાયા. કહ્યું, ફાનુસ બનકર જિસકી હિફાજત હવા કરે, વો શમા ક્યું બુઝે જિસકો રોશન ખુદા કરે.
પરસોત્તમ રૂપાલાએ બોલેલી શાયરી પર રાજપૂત સમાજના કરણસિંહની પ્રતિક્રિયા. કહ્યું, તમે બધું જોઈ લીધું છે તો ઉમેદવારી પરત ખેંચી લો. તમારા દરેક નિવેદનથી અમારો આક્રોશ વધી રહ્યો છે. આ શેર અને શાયરીનો સમય નથી. રાજપૂત સંકલન સમિતિના સંમેલન અંગે કરણસિંહનો દાવો. કહ્યું કે મંજૂરી મળે કે ન મળે અમે સંમેલન કરીશું અને આ રાજકીય નહીં સામાજિક સંમેલન છે. અમે ડંકાની ચોટ પર કરીશું સંમેલન. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ. રાજકોટમાં ક્ષત્રિય મહિલાઓ સાથે થયેલી ઝપાઝપીના બનાવને વખોડવા સમિતિએ લીધો નિર્ણય. જિલ્લા તાલુકા કક્ષાએ આવેદનપત્ર આપવા કરાયું આહવાન.
જમ્મુ કાશ્મીરને જલ્દી જ મળશે પૂર્ણ રાજ્યનો દરજ્જો. પીએમ મોદીએ લોકસભા ચૂંટણી પહેલા ઉધમપુરમાં કરી મોટી જાહેરાત. પીએમએ કહ્યું, જમ્મુ કાશ્મીર ટુરિઝમ સિવાય સ્પોર્ટ્સ અને સ્ટાર્ટઅપ માટે પણ ઓળખાશે.
રાજનાથસિંહે ઉત્તરાખંડના ચંપાવતમાં રેલીનું કર્યું સંબોધન. રાજનાથસિંહે કોંગ્રેસની ડાયનાસોર સાથે કરી સરખામણી, કહ્યું ડાયનાસોરની જેમ કોંગ્રેસ પણ થઈ રહી છે લુપ્ત. રાજનાથસિંહે ભાજપને જીતાડવા આહવાન કર્યું.
પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પ્રધાનમંત્રી મોદીની તુલના વિવેકાનંદ સાથે કરતા કહ્યું, સો વર્ષ પહેલા વિવેકાનંદ હતા, તેમનું નામ પણ નરેન્દ્ર હતું. સો વર્ષ પછી બીજા નરેન્દ્ર આવ્યા, જેમના નેતૃત્વમાં ભારતને વિશ્વગુરુ પદ પર પહોંચતા નિહાળીશું.
આસામના દિબ્રુગઢમાં મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ કર્યો પ્રચાર. રેલીમાં અબકી બાર મોદી સરકાર સોંગ પર લોકો ઝૂમ્યા. ભાજપ અને પીએમ મોદી જિંદાબાદના નારા લાગ્યા. પ્રચાર રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. ગુજરાત સહિત બાર રાજ્યોમાં આજથી ઉમેદવારી ફોર્મ ભરવાનો ધમધમાટ. ત્રીજા તબક્કાના મતદાન માટે ઓગણીસ એપ્રિલ સુધી ચાલશે ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા. બાવીસ એપ્રિલે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ.
રાજકોટના ચૂંટણી જંગમાં ઉતરી શકે પરેશ ધાનાણી. ધાનાણીએ મતદાર યાદીમાં નામ નોંધણીનું સર્ટિફિકેટ કઢાવ્યું. રાજકોટ બેઠક પર ચૂંટણી જંગમાં રૂપાલા સામે ઉતરવા પરેશ ધાનાણી સજ્જ. પરેશ ધાનાણીના નામથી ઉમેદવારી ફોર્મ પણ ઉપાડાયું.
પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયા પંદરમીએ ભરશે ઉમેદવારી પત્ર. વિજય મુહૂર્તમાં માંડવિયા નોંધાવશે ઉમેદવારી. ફોર્મ ભરતા પહેલા શહેરના સુદામા ચોક પર સંબોધશે જાહેર સભા.
મંદિરે દર્શન કરી પ્રચારનો પ્રચંડ પ્રારંભ કર્યો. આગામી સોળ એપ્રિલે શોભનાબેન ઉમેદવારી પત્ર ભરશે. આ દરમિયાન ગલસુંદરા ગામે કોંગ્રેસ કાર્યકર્તાઓ ભાજપમાં ભળી ગયા. કોંગ્રેસ એસસી સેલના પ્રમુખ નિકુંજ રાઠોડ સહિત ત્રીસ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. મંત્રી ભીખુસિંહજી અને શોભનાબેને ભાજપનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું. કેસરીઓ ધારણ કર્યા બાદ નિકુંજ રાઠોડે કહ્યું કે કોંગ્રેસમાં રહી આત્મવિશ્વાસ વગરનો વિરોધ કરતા હતા. ભાજપ અમારા સમાજને બધું આપે છે, તેથી હવે અમે ભાજપની સાથે છીએ.
આમ તો ચૂંટણી સમયે અલગ અલગ પક્ષના નેતાઓ એકબીજા પર આકરા પ્રહાર કરતા હોય છે, પરંતુ જૂનાગઢમાં અલગ જ દ્રશ્યો જોવા મળ્યા. એક ધાર્મિક કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ એક સાથે દેખાયા. કોંગ્રેસના હીરાભાઈ જોટવા અને ભાજપના રાજેશ ચુડાસમા એક સોફા પર બેઠેલા નજરે પડ્યા. વિસાવદરના રામપરામાં ભાગવત સપ્તાહ દરમિયાન બંને નેતાઓને આમંત્રણ મળ્યું. સામાન્ય રીતે બંને ઉમેદવારો ચૂંટણીમાં એકબીજાને હરાવવા પ્રચાર કરતા હોય છે, પરંતુ અહીં તો બંને એક સાથે બેસીને ગુફ્તગુ કરી હતી. આ તરફ બનાસકાંઠાના દાંતામાં કોંગ્રેસમાં ભંગાણ થયું. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનો ગઢ ગણાતા દાંતા તાલુકામાં ચૂંટણી પહેલા ઝટકો લાગ્યો. દાંતાના પૂર્વ ધારાસભ્ય તેમજ ભાજપ અગ્રણી ગોવાભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં વિવિધ સમાજના કોંગ્રેસ કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો. છેલ્લા પંદર વર્ષથી કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા અને પાસાના પૂર્વ સરપંચ કમુબેન તેમજ કોંગ્રેસના પૂર્વ શહેર મહામંત્રી પ્રકાશબા ઝાલા સહિતના લોકો ભાજપમાં ભળી ગયા. નેતા સોમાભાઈ પટેલે કોંગ્રેસને અલવિદા કહી દીધું. ચૂંટણી માથે છે ત્યારે કોંગ્રેસને હજુ પણ એક પછી એક ઝટકા લાગી રહ્યા છે. પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલે અંગત કારણોથી કોંગ્રેસ છોડવાનો નિર્ણય લીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. કોંગ્રેસે સુરેન્દ્રનગર બેઠક પરથી ઋત્વિક મકવાણાને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપ દ્વારા ચુવાળિયા કોળી સમાજના ચંદુભાઈ શિહોરીને સામે કોંગ્રેસે સોમાભાઈની જગ્યાએ ઋત્વિક મકવાણાને મેદાનમાં ઉતાર્યા. આગામી સમયમાં સુરેન્દ્રનગરની ચૂંટણીમાં કોળી મતો પર પ્રભુત્વ ધરાવતા સોમાભાઈ કોઈ નવા જૂની કરે તેવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે. તેઓ અપક્ષ ચૂંટણી લડશે તેવી અટકળો પણ તેમના રાજીનામા સાથે શરૂ થઈ ગઈ છે. ચૂંટણી પ્રચાર દરમિયાન અલગ જ અંદાજમાં દેખાતા ગેનીબેન આ વખતે મત માટે ભુવાને વિનંતી કરતા દેખાયા. બનાસકાંઠા લોકસભા પરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ જોરશોરથી મત વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે. તેઓ દૈનિક ધોરણે વિવિધ કાર્યક્રમમાં હાજરી આપીને જનસંપર્ક સાધી રહ્યા છે. આ ચૂંટણી પ્રચાર દરમિયાન ગેનીબેનનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ માતાજીના ભુવાજીને વિનંતી કરતા સંભળાઈ રહ્યા છે. ગેનીબેન વિડીયોમાં કહેતા સંભળાય છે કે ધૂણતા ધૂણતા ઘરના ભુવા હોય તો નાળિયેર ઘર તરફ ફેંકજો.
સૌની મનોકામના પૂરી કરે અને તમામ ભુવાજીને હું પણ વિનંતી કરું, મારા વતી પણ પ્રાર્થના કરજો. અને ધૂણતા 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 ઘરના ભુવા હોય ને તો નાળિયેર ઘરહામું નાખે.
મહત્વનું છે કે પ્રચાર દરમિયાન ગેનીબેન મામેરાને લઈને પણ ચર્ચામાં આવ્યા. આ ઉપરાંત લાજ કાઢીને સભાને સંબોધતા ગેનીબેન અનોખા અંદાજમાં દેખાયા હતા.
દાહોદના ઝાલોદમાં ભર ઉનાળે કરા સાથે વરસાદ વરસ્યો. બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટા સાથે વિવિધ વિસ્તારોમાં ખાબક્યો વરસાદ. ભર ઉનાળે વરસાદ આવતા ખેડૂતોની ચિંતા વધી. ભર ઉનાળે દાહોદમાં પડ્યો ધોધમાર વરસાદ. ઝાલોદના લીમડી, વરોડ સહિતના વિસ્તારમાં ચોમાસા જેવો માહોલ જામ્યો. આગ ઓકતી ગરમી વચ્ચે વરસાદી માહોલ જામતા લોકોને ગરમીથી મળી રાહત. દાહોદના કાળીમવડી ગામમાં ભારે પવન સાથે વરસાદ પડતા વૃક્ષ ધરાશાયી. ધોધમાર વરસાદમાં મહાકાય વૃક્ષ ધરાશાયી થતા વૃક્ષ નીચે રાખેલી બાઇકને નુકસાન. સ્થાનિકોએ વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી. અંબાજી પંથકના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. કાળઝાળ ગરમી વચ્ચે અંબાજીમાં જામ્યો વરસાદી માહોલ. ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ પડતા ઉકળાટથી લોકોને રાહત.
અરવલ્લીના ભિલોડામાં ખાબક્યો કમોસમી વરસાદ. અનેક વિસ્તારોમાં પડ્યા વરસાદી ઝાપટા. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરતા બફારાથી રાહત મળી. છોટાઉદેપુરના ક્વાંટ સહિત ગ્રામીણ વિસ્તારમાં કમોસમી વરસાદ. ક્વાંટ, નાની ટોકરી, મોટી ટોકરી, મોટા ગોળા પંથકમાં વરસાદ ખાબક્યો. વીજળીના કડાકા સાથે વરસાદ વરસતા મકાઈ, તુવેર સહિતના ઉભા પાકને નુકસાનની ભીતિ. બનાસકાંઠા પંથકમાં પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. અમીરગઢ, ઇકબાલગઢમાં માવઠું પડ્યું. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાતા આ વિસ્તારના ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા.
મહીસાગરમાં ટીટોળીએ વહેલા વરસાદનો આપ્યો સંકેત. લુણાવાડાના દલુખડિયા ગામમાં ટીટોળીએ મૂક્યા ઈંડા. ટીટોળીએ ઊંધા ઈંડા મૂક્યા હોવાથી સારા વરસાદની ધારણા.
ગુજરાતમાં આગામી ત્રણ દિવસ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. તેરથી પંદર એપ્રિલે થંડરસ્ટોર્મ સાથે પડશે સામાન્ય વરસાદ. આગામી પાંચ દિવસ રહેશે વાદળછાયું વાતાવરણ. તેર એપ્રિલે વલસાડ, નવસારી, સુરતમાં વરસાદની શક્યતા. ભરૂચ, કચ્છ, ગીર સોમનાથમાં પણ માવઠાની હવામાન વિભાગે કરી આગાહી. ચૌદ એપ્રિલે થંડરસ્ટોર્મ સાથે વરસાદની શક્યતા. નર્મદા, છોટાઉદેપુર, દાહોદમાં પડશે વરસાદ. અરવલ્લી, સાબરકાંઠા, કચ્છ, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી. વરસાદ આવતા પંદર એપ્રિલ સુધી ઘટશે તાપમાનનો પારો. પંદર એપ્રિલે સાબરકાંઠા, અરવલ્લીમાં સામાન્ય વરસાદની શક્યતા. તો મહીસાગર, દાહોદમાં પણ સામાન્ય વરસાદની આગાહી. અમદાવાદમાં રહેશે વાદળછાયું વાતાવરણ.
ગુજરાતમાં તેર એપ્રિલ સુધી ચાલશે હીટવેવનો રાઉન્ડ. કેટલાક ભાગમાં ગરમીનો પારો તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીને પાર જાય તેવા એંધાણ.
સતત ચાર દિવસ ગુજરાતમાં થશે વરસાદ. તેરથી સોળ એપ્રિલ સુધી ગુજરાતમાં થઈ શકે છે માવઠું. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં પરેશ ગોસ્વામી કરી છે વરસાદની આગાહી. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ થઈ શકે છે હળવો વરસાદ.
ગુજરાતમાં ચોમાસા અંગે અંબાલાલ પટેલે કરી આગાહી. આ વર્ષે જોવા મળશે લાનીનાની અસર. પવનનું ચક્ર સારું રહેતા ચોમાસું સારું રહેશે. મે માસમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. દસ અગિયાર મે બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ શકે. આ વર્ષે રોહિણી નક્ષત્ર તપવાની શક્યતા. ચાર, પાંચ અને છ જૂનમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની અંબાલાલ પટેલે કરી આગાહી. વિહંગાવલોકન કરતા આ વર્ષે ચોમાસું સારું રહેવાના અણસાર.
મહેસાણાના બહુચરાજીમાં કેનાલ ઓવરફ્લો થતા પાણીનો વેડફાટ. સુરપુરા ગામ નજીક સૂરજ માઇનોર કેનાલ ઓવરફ્લો થતા રસ્તા પર પાણી વહેતા થયા. હજારો લીટર પાણીનો વેડફાટ થતા તંત્ર પર ઉઠ્યા સવાલ.
મહીસાગરના ઉંદરામાં તળાવો ખાલીખમ થતા સ્થાનિકોમાં રોષ. અધિકારીઓને તળાવો ભરવા અનેક રજૂઆતો છતાં સમસ્યાનું નિરાકરણ ન થતા રહીશોમાં નારાજગી. ગામ લોકોએ પાણી નહીં તો મત નહીંના પોસ્ટર સાથે ચૂંટણી બહિષ્કારની ઉચ્ચારી ચીમકી.
ભાવનગરમાં પાણીના સંગ્રહ માટે બનાવાયેલા ચેકડેમ હાલ જર્જરિત. અંતરિયાળ વિસ્તારોમાં પાણીની પારાયણ શરૂ થતા સ્થાનિકોએ ચેકડેમ રિપેર કરવા કરી માંગ. ચેકડેમ તૂટેલી હાલતમાં હોવાથી થઈ રહ્યો છે પાણીનો વેડફાટ.
ભરૂચમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ. પાંત્રીસ દિવસમાં એકસો આઠ ઇમરજન્સી સેવામાં હીટ સ્ટ્રોકના ચારસો એકતાલીસ કેસો નોંધાયા. સૌથી વધુ ઝાડા ઉલટી અને પેટ દુખાવાના કેસ સામે આવ્યા. તમામને પ્રી ટ્રીટમેન્ટ આપી હોસ્પિટલ ખસેડાયા.
મોરબીમાં આકરી ગરમીથી લોકો ત્રાહિમામ. અસહ્ય તડકામાં બહાર ન નીકળવાની ડોક્ટરની અપીલ. આંખ, ત્વચાની સાવચેતી રાખવાની ડોક્ટરે આપી સલાહ. શક્ય હોય તો બહાર નીકળવાનું ટાળવું અને શરીર ઢંકાય તેવા કપડાં પહેરવાની સૂચના. ઉનાળામાં પાણીની સમસ્યા વચ્ચે જંગલમાં વન્ય પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરાઈ. ધારી રેન્જમાં આરએફઓના માર્ગદર્શન હેઠળ જંગલ વિસ્તારમાં પાણીની સુવિધાઓ ઊભી કરાઈ. વન વિભાગ દ્વારા બસો સુડતાળીસ જેટલા પાણીના પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા. જંગલમાં વસતા સિંહ, દીપડા સહિત તૃણાહારી પ્રાણીઓ માટે કરવામાં આવી પાણીની વ્યવસ્થા. વન્ય પ્રાણીને પીવાના પાણી માટે સમસ્યા ન થાય તે માટે વન વિભાગે કરી પાણીની વ્યવસ્થા. અમદાવાદમાં કેફેમાં વેજના બદલે નોનવેજ બર્ગર આપતા હોબાળો. ગુલબાઈ ટેકરા પાસેના મોકા કેફેમાં થઈ હતી બબાલ. ગ્રાહકે વેજ બર્ગર ઓર્ડર કર્યો પણ વેજના બદલે નોનવેજ બર્ગર આપતા ગ્રાહકે એમસીમાં કરી ફરિયાદ.